નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે શાળાઓને લાગ્યા તાળા. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, સીએમ પણ છોડશે પીએમનો સાથ અને ભાજપનો સફાયો. સીએમ ભૂપેન્દ્ર પટેલ હોસ્પિટલમાં અને મોદી સરકાર મુશ્કેલીમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી સરકાર મુશ્કેલીમાં અને ભાજપનો સફાયો, સીએમ છોડશે પીએમનો સાથ. એક તરફ એનડીએની સરકાર બની અને લોકસભાનું સત્ર પણ શરૂ થઈ ગયું છે, તો બીજી તરફ આરજેડીના એક નેતાએ દાવો કર્યો છે કે નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાશે. રાષ્ટ્રીય જનતા દળના ધારાસભ્ય ભાઈ વિરેન્દ્રએ કહ્યું કે બિહારના સીએમ નીતિશ કુમાર હવે ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીને છોડી દેશે, જે બાદ ભાજપનો સફાયો થઈ જશે. ભાજપથી અલગ થયા બાદ નીતિશ ઇન્ડિયા ગઠબંધનમાં પરત ફરશે. આ પછી બિહારમાં પણ ભાજપ નહીં રહે. ત્યારબાદ સીએમનો મોટો ધડાકો. દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં સીબીઆઈએ રાઉઝ એવન્યુ કોર્ટમાં મોટો દાવો કર્યો છે. સીબીઆઈએ કોર્ટને કહ્યું કે પૂછપરછના સમયે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મનીષ સિસોદિયા પર આરોપ લગાવ્યો છે કે ખાનગીકરણનો વિચાર તેમનો નહીં પરંતુ મનીષ સિસોદિયાનો હતો. સીબીઆઈએ કહ્યું કે કેજરીવાલ તપાસમાં સહકાર નથી આપી રહ્યા. આવી સ્થિતિમાં સીબીઆઈએ 5 દિવસની કસ્ટડી માંગી લીધી છે. હવે મુખ્યમંત્રીની લથડી તબિયત. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની તબિયત ખરાબ થઈ છે. તેમને આજે રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સુગર લેવલ નીચે આવ્યું હતું. આ પછી તેના બીજા રૂમમાં બેસાડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે મિત્રો, દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં સીબીઆઈએ આજે કેજરીવાલની ધરપકડ કરી છે અને કોર્ટે તેની પાસે કસ્ટડીની માંગણી પણ કરી છે. ગુજરાતમાં શાળા અને શિક્ષણને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર. હવે ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. સરકારે વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવી શિક્ષણનો ધૂમ પ્રચાર કર્યો છે. ડેડિયાપાડામાં કેટલીક શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષક અને એક જ શાળા છે. રાજ્યમાં 38,000 જેટલા વર્ગખંડોની અછત છે. 3,353 શાળામાં 10,698 જેટલા ઓરડા જર્જરિત અવસ્થામાં છે. આ પરિસ્થિતિ વચ્ચે વિદ્યાર્થી કેવી રીતે ભણતા હશે તે અંગેનો સવાલ ઉઠ્યા છે. હવે મુખ્યમંત્રીએ સીબીઆઈના દાવાને ગણાવ્યો ખોટો. રાઉઝ એવન્યુ કોર્ટમાં સીબીઆઈના દાવા પર મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું, મેં એવું નિવેદન નથી આપ્યું કે મનીષ સિસોદિયા દોષિત છે. મેં કહ્યું કે તે નિર્દોષ છે અને હું પણ નિર્દોષ છું. તેમનો એકમાત્ર ઉદ્દેશ મીડિયામાં તમને બદનામ કરવાનો છે. 2-3 દિવસમાં જોજો સીબીઆઈના સૂત્રો મીડિયામાં શું પ્લાન બનાવે છે. સીબીઆઈએ કોર્ટમાં દાવો કર્યો છે કે કેજરીવાલે પૂછપરછમાં જણાવ્યું છે કે ખાનગીકરણનો વિચાર એ મનીષ સિસોદિયાનો હતો.
હવે ગુજરાતના જૂનાગઢમાં રોપવે સેવા બંધ. હવામાન વિભાગની આગાહીના પગલે ગિરનાર પર્વત પર વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા રોપવે સેવા બંધ કરાઈ છે. પવનને કારણે રોપવે ચલાવવું મુશ્કેલ છે. વાતાવરણ અનુકૂળ થતાં ફરીથી રોપવે સેવા શરૂ કરાશે. ઉલ્લેખનીય છે મિત્રો કે સૌરાષ્ટ્રમાં હજી પણ વરસાદની આગાહી છે. જૂનાગઢમાં ઓચિંતા જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને તે સાથે મેઘરાજા ધોધમાર રીતે તૂટી પડ્યા હતા. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે ગુજરાત રાજ્યની તમામ શાળાઓમાં પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1માં બાળકોને આંગણવાડી, બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કક્ષાએ શાળા પ્રવેશ કરાવ્યો છે. આ સાથે તેમણે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અને પાઠ્યપુસ્તકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી અચાનક પહોંચ્યા હોસ્પિટલમાં. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુરની મુલાકાતે છે. તેમણે છોટાઉદેપુરમાં નિર્માણ પામી રહેલી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી. તેણે હોસ્પિટલના બાંધકામનું નિરીક્ષણ કરી અને તેની કામગીરી સંદર્ભે જરૂરી સૂચનો કર્યા હતા. ઉલ્લેખનીય છે મિત્રો કે અંદાજે 20 કરોડના ખર્ચે બની રહેલી 212 બેડની હોસ્પિટલ બની રહી છે. આ પહેલા શાળાની મુલાકાત લઈને બાળકો સાથે વાર્તાલાપ પણ તેમણે કર્યો હતો. હવે ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો હિતકારી મોટો નિર્ણય. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારનો આ નિર્ણય તેને રાહત આપનારો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનના પુસ્તકોના ઉપયોગ પર રોક લગાવી દીધી છે. હવે તમામ શાળાઓએ એનસીઆરટી અને જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલા પુસ્તકોનો જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમનું પાલન કરનાર તમામ શાળાએ કરવાનો રહેશે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને મોટી કાર્યવાહી. ગુજરાતમાં શાળાઓને લાગ્યા તાળા. એનઓસી વિના ધમધમતી સ્કૂલો અને ફૂડ કોર્ટ સામે એએમસીએ કાર્યવાહી કરી છે. બોપલની લિટલ એન્જલ પ્રી સ્કૂલમાં એએમસીએ કાર્યવાહી કરી છે. શાંતિ જુનિયર સ્કૂલ, મેમ્સ વન્ડર પ્રી સ્કૂલમાં પણ એએમસીએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત 7 ફૂડ કોર્ટની સીલ કરી દેવામાં આવ્યા છે. તમામ સીલ કરાયેલી પ્રોપર્ટી પાસે ફાયર એનઓસી તેમજ ફાયર સાધનો ન હોવાથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે.